જયંતિ કાકા, તમે તો ચાની કેટલી રોજ દે ચા બધા પીવું લાગે.
ભૂરા, ચા તો પીએ, એમાં એવું ન હોય, પણ ચાની કેટલી છે ને એ આમ જોઈએ તો એક હોસ્પિટલે જવું ન પડે ભૂરા. જો તારે છે ને ચાની કેટલી બે ને એટલે તારે દવાખાને જવું ન પડે.
બરાબર, એવું છે ને. બરાબર.
આ એમ
મારે જયંતિ કાકા હું એક સલાહ લેવી હતી.
ભૂરા, તારે તો સલાહ તો સલાહ તો લેવાની જ હોય તારે. હે
કારણ કે હારું હું બીજે રહું છું ને, બીજે મારા છોકરાઓ રહે, તો પછી રાત બહુ ઉગાડો કરે. સોસાયટીમાં પ્રમુખને મેં વાત કરી, પ્રમુખ કે હારું જોઈએ, પછી પ્રમુખ કે છોકરા તો મસ્તી કરવાના, હારું મારે હવે કરવું એટલા માટે હું તમારા જોડે આવ્યો.
તોફાન પાછા ભૂરા, તારે તો સવારના વહેલું પાછું કામે જવાનું હોય, રાત ઉજાગરા થાય ભૂરા.
હમ એટલે હારું
એ તો એવું જ થાય, કેમ કે છોકરા છે ને એ તોફાન કરતા હોય. પણ હવે ભૂરા, મારે તારા જેવું તને તારે તો એક વાર્તા મારી સાંભળવી જ પડે. જો કે હું વાર્તા ભૂરા, હું જ્યાં રહેતો હતો ને સોસાયટીમાં, એમાં એક છોકરો છે ને પૈસાવાળા, એટલે શું છે પંદર લાખનું બાઇક લઈ આવ્યો ભૂરો, પંદર લાખનું બાઇક ભૂરા. હવે પંદર લાખના બાઇકને લઈ આવે ને ભૂરા, એ રાતે બાર પછી જ જાય ચા પાણી કરવા, નાસ્તો કરવા. મોંઘાવાળા બાઇક હોય ને એ રાતે જ જાય, પછી એ બાર વાગ્યા સુધી બીજે દી ઉતારે ભૂરા. તો મારે એવું થયું કે રાતે બાર વાગે નીકળે એટલે અવાજ કેવો થાય, પંદર લાખનું બાઇક એટલે એનો અવાજ એટલે ઉઠી જાય. આપણે હવાના વહેલું ઉઠવાનું હોય, આપણે કામ ધંધે જવાનું હોય ભૂરા. મેં ફરિયાદ કરી તારી જેમ જ પ્રમુખને બોલાવીને તો ભાઈ આ છોકરો છે એ રાતે આ રીતે નીકળે તો ઊંઘ ઉડી જાય, પાછી નીંદર ના આવે. તો ભૂરા પાછું એને પ્રમુખ એવું કીધું, કાકા એ પંદર લાખનું બાઇક છે. કીધું બાઇક તો અમારે છે. તો કે તમારે પંદર હજારનું બાઇક છે ને એને પંદર લાખનું બાઇક છે. ભૂરા કાકા આપણે છે ને કાનમાં છે ને રૂના પોતા નાખીને સૂઈ જવાય. ભૂરા મારી વાત ઉડાડી દીધી. પછી મેં કીધું આમ ના હાલે ભૂરા, પંદર લાખનું બાઇક એનો મતલબ છે કોઈની ઊંઘ બગાડવી. પછી ભૂરા મેં છે ને મારા મોટરસાઇકલનું છે ને ધુવાડિયું એટલે સાયલેન્સર કહેવાય, અવાજ આવતો હોય ને ભૂરા, એ મેં કાઢી નાખ્યું. ને પછી હું બાર વાગે નીકળો, પછી સાયલેન્સર કાઢી નાખે એટલે બાઇકમાં કેવો અવાજ આવે ભૂરા.
જબરજસ્ત
હું બે ત્રણ આટા મારું ઈરાદાથી, બે દાડા ભૂરા બધા છે ને ઊંઘ ના આવી. પછી મિટિંગ કરી, મને બોલાવ્યો, મને કે કાકા આ ખોટું પડે. મેં કીધું કેમ ભાઈ, મારું બાઇક છે, પણ બાઇકમાંથી પણ એટલો અવાજ આવે. મેં કીધું હું તમને પહેલાંય કહેતો હતો કે આ બાઇક પંદર લાખનું લીધું એ અવાજ કરે અટાણે રાત આખે, તો હમણાં ઊંઘ નથી આવતી, તો હવે કેમ તમે ભાઈ કહો છો ભૂરા? એટલે તારો કેસ છે ને આવો જ છે, છોકરા તોફાન કરે છે ને તારે પછી એ રીતે જ કરવું પડે. આમાં કેમ છે હાથ જોડવાથી છે ને આને પ્રેક્ટિકલ સમજાવવા પડે.
સમજી ગયો.
પૂરિયા ધુવાડિયું કાઢી નાખ્યું ને પૂરા મારી મોટરસાઇકલ થઈ આખી સોસાયટીમાં ધૂણાવી દીધા બધા.
દાદાજી મારે આવું જ કરવું,
ગાયે ગા મિટિંગ બોલાવી. મેં તો હવે રૂના પોતા તમે કાનમાં નાખીને હુઈ જાઓ. મને કહે હું કાકા રૂના તો પોતા એ કે આ તમે ધુવાડિયું કાઢ્યું આ પંદર હજારનું, પણ હવે કેવો તો અવાજ કરે ભૂરા.
મારે એવું જ કરવું.
હા મેં કીધું એમ થોડું હાલે, પંદર લાખનું બાઇક લીધું એટલે હું બીજાને હોવા દેવા ભૂરા.
બરાબર,
આ તારો કેસ એવો જ છે હો, એવું કરજે.
એવું છે ને, એવું જ કરવું. ચાલો, સારું, સમજી ગયો.
હા હા ભલે ભલે. હા.